વહિયાલ ગામના સ્ટેન્ડ પાસે ગમખ્વાર અકસ્માત. વાગરાના વહિયાલ પાસે ત્રણ ટ્રકો વચ્ચે ટ્રિપલ અકસ્માત. ડમ્પરની બ્રેક ફેલ થતા સર્જાયો અકસ્માત, ડ્રાઈવરનો આબાદ બચાવ. વહિયાલ સ્ટેન્ડ પાસે બે ડમ્પર અને એક ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, વાહનોના ફૂરચે ફૂરચા ઉડ્યા, જાનહાનિ ટળી. વાગરા તાલુકાના વહિયાલ ગામના સ્ટેન્ડ પાસે આજે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ ભારે વાહનો એકબીજા સાથે ટકરાયા હતા. સદનસીબે આટલા મોટા અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતા તંત્ર અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. મળતી વિગતો મુજબ, વહિયાલ ગામ તરફ ડમ્પર નંબર GJ 16 AY 1438 જઈ રહ્યું હતું. તે દરમિયાન તેની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલા અન્ય એક ડમ્પરની અચાનક બ્રેક ફેલ થઈ ગઈ હતી. બ્રેક ફેલ થવાના કારણે પાછળનું ડમ્પર આગળ જઈ રહેલા ડમ્પર સાથે ધડાકાભેર અથડાયું હતું. અકસ્માતની તીવ્રતા એટલી વધારે હતી કે આ ટક્કર બાદ વાહનો સામેથી આવી રહેલી એક ટ્રક સાથે પણ અથડાઈ હતી. આમ એક સાથે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતમાં ડમ્પરના આગળના ભાગના ઘૂંટશે ઘૂંટશા ઉડી ગયા હતા. વાહનોને ભારે નુકસાન થયું છે, પરંતુ ચમત્કારિક રીતે કોઈ પણ ચાલક કે ક્લીનરને ગંભીર ઇજા કે જાનહાનિ થઈ નથી. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
શું નામ છે તમારું?
दादूलाल सिंह।
આ હાદસો કેવી રીતના બન્યો?
हादसो ब्रेक ना लगने के कारण हादसा हो गया।
કેવી રીતના થયો આ હાદસો?
हिंदी बोलिए सर, हिंदी बोलना।
हिंदी। ये बनाव किस तरीके से बना है? ये जो हादसा हुआ है, किस तरीके से हुआ है?
ये ब्रेक फेल होने के कारण हो गया।
ब्रेक फेल होने के कारण हुआ है?
जी।
कितना नुकसान हुआ आपको?
हमको नुकसान नहीं हुआ, लेकिन गाड़ी का नुकसान पूरा हो गया।
आपको कुछ लगा है?
नहीं लगा।
ठीक।